રોગચાળો વકરતા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ખરેખર હાલમાં હોસ્પિટલની પરિસ્થિતિ એવી છે કે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવાની નોબત આવી પડી છે. વરસાદ વચ્ચે તડકો આવતા ડેન્ગ્યુના કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે.
હાલમાં સુરતની હોસ્પિટલમાં દાખલ દસમાંથી ત્રણ દર્દી ડેન્ગ્યુના છે. ડેન્ગ્યુના કારણે સિઝનમાં આઠ લોકો મોતને ભેટ્યા છે. ડેન્ગ્યુના ટાઈગર મચ્છરથી પણ ઓળખાય છે અને તડકો તેમના પ્રજનન માટે શ્રેષ્ઠ છે. મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ ઝડપથી વધી રહ્યો છે. સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો લાગી ગઈ છે. દર્દીઓને દાખલ કરવાની નોબત આવી રહી છે. ત્યારે કિડની હોસ્પિટલમાં આવેલા પાંચમા માળના વોર્ડ નંબર ફાઈવ એ અને ફાઈવ એમાં દાખલ દર્દીઓનો ઘસારો વધી ગયો છે, જેને પગલે તમામ દર્દીઓને સારવાર મળી રહે તે માટે બોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે. હાલમાં ડેન્ગ્યુના ત્રીસ ટકા શંકાસ્પદ દર્દીઓ હોસ્પિટલોમાં આવી રહ્યા છે. દાખલ દર્દીઓની પણ આવી જ હાલત છે. વોર્ડમાં દાખલ દસ દર્દીમાંથી ત્રણ ડેન્ગ્યુના દર્દીઓ છે અથવા તેવા લક્ષણો સાથે છે. હાલમાં જ ડેન્ગ્યુના કારણે વધુ એક દર્દીનું મોત થતાં મૃત્યુઆંક આઠ પર પહોંચ્યો છે. ડેન્ગ્યુના વધતા જતા કેસોને જોતા તંત્રે આ બાબતને ગંભીરતાથી લઈને તાકીદે ધોરણે કામગીરી કરવી જોઈએ. તબીબોનું કહેવું છે કે વરસાદ વચ્ચેનો તડકો એ ડેન્ગ્યુના પ્રજનન માટે શ્રેષ્ઠ સમય છે. ભરેલા પાણીમાં તડકો જેમ પડે છે તેમ મચ્છરના લાર્વા ઝડપથી વધે છે અને ટૂંક સમયમાં મચ્છરોમાં વિકાસ પામે છે. શહેરમાં હાલમાં આ સ્થિતિ છે. છેલ્લા દસથી પંદર દિવસ દરમિયાન ક્યારેક તડકો તો ક્યારેક હળવો વરસાદ થઈ રહ્યો છે. ડેન્ગ્યુ માટે સ્થિર પાણી અને તડકો સૌથી મહત્વપૂર્ણ છે. હવે આ ચિંતાજનક સ્થિતિ બની છે. ડેન્ગ્યુના મચ્છર દિવસમાં કરડે છે. તેને ટાઈગર મચ્છર પણ કહેવામાં આવે છે. તેથી દિવસમાં પણ ફૂલ સ્લીવ શર્ટ અને પેન્ટ પહેરવા જોઈએ. ડેન્ગ્યુમાં સ્નાયુઓમાં દુખાવો થાય છે.
આપ સૌ જાણો છો એ પ્રમાણે જેટલા આ વર્ષોથી જે જોઈ શકાય છે પેટર્ન કે વરસાદી ઋતુ પૂરી થાય એટલે કે વરસાદ બંધ થાય પછીના દિવસોમાં જ્યારે ગંદકી અને પાણીનો ભરાવો થયો હોય એવી જગ્યાએ મચ્છરોની ઉત્પત્તિ વખતે મચ્છરજન્ય રોગો થતા હોય છે અને આ વખતે પણ એ બાબતે અમારું ધ્યાન ગયું છે. અને જે હોસ્પિટલના ડેટા જોવામાં આવે તો આ વખતે જે છેલ્લા વરસાદ બંધ થયા અત્યાર સુધીમાં અમારી પાસે મચ્છરજન્ય રોગો એટલે ખાસ કરીને ડેન્ગ્યુ અને મલેરિયાના કેસીસ નોંધાઈ રહ્યા છે અને એમાં જે પણ કેસીસ આવે છે એનું યોગ્ય સમયે સારવાર અને નિદાન કરવામાં આવે છે તો તેવા કેસોમાં હંમેશા અમને પોઝિટિવ રિસ્પોન્સ મળે છે.
ડોક્ટરોએ જણાવ્યું કે સપ્ટેમ્બરથી ડેન્ગ્યુના કેસ ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે. આ ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી સુધી વ્યાપકપણે જોવામાં આવશે. ચારથી પાંચ મહિનાનો આ સમયગાળો ડેન્ગ્યુના મચ્છરના વિકાસ માટે એકદમ સાનુકૂળ છે. હાલમાં ડેન્ગ્યુના લક્ષણો સાથે આવતા દર્દીઓ ચારથી દસ દિવસથી તાવ આવવાની ફરિયાદ કરી રહ્યા છે. આ દરમિયાન ડેન્ગ્યુના લક્ષણો પણ દેખાવા લાગે છે. આ લક્ષણો હળવાથી ગંભીર સુધીના હોય છે.